ઝઘડીયા તાલુકામાં બે ફોર્મ બનતા રેતી માફિયા વિરુદ્ધ ફરિયાદ કરતા જેની અદાવત રાખી હુમલો કર્યો હતો ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ પરથી રેતી ખનન વપરાતા મશીન સહિત કુલ રૂપિયા પંચાવન લાખનો મુદ્દા જપ્ત કર્યો હતો

તાલુકામાં ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયા બે ફામ બની રહ્યા હોવાનું સામે આવ્યું છે ત્યારે ઝગડિયા તાલુકાના રામપુરા ગામના રહીશ પત્રકાર જયસિંગભાઈ પટેલ પર એક રેતી માફિયાએ હુમલો કર્યો હોવાની ઘટના બની હતી આ બાબતે હુમલાનો ભોગ બનનાર પત્રકાર હુમલો કરનાર ઈસમ વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી મળતી વિગતો અનુસાર રાણીપુરા ગામ નજીક દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા રહે ગામ ગોવાલીના ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં નાવડી મૂકીને પાઇપ અને મશીન દ્વારા રેતી કાઢવાની કામગીરી કરવાની વ્યવસ્થા કરી હોવાની પત્રકાર જયશીલભાઈ પટેલ અને રાણીપુરાના અન્ય ગ્રામજનોએ નાવડી સહિતના સામાનની તસવીરો અને સદર ઇસમ દેવાંગને ફોન કરીને આ બાબતે પૂછતા તેણે ઉશ્કેરાઈ જઈને જયશીલભાઈને ગાળો દઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ બાબતે ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ પણ આપવામાં આવી હતી ત્યારબાદ જયશીલભાઈએ ગાંધીનગર ખાણ ખનીજ વિભાગને તેમજ ઝઘડિયા પ્રાંત અધિકારીને ફોનથી જાણ કરી હતી ત્યારબાદ ગતરોજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા હતા અને સ્થળ ઉપર પત્રકાર જયશીલભાઈ અન્ય ગ્રામજનો તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ પણ ત્યાં હાજર હતા તે દરમિયાન દેવાંગ પાટણ વાડિયા પણ ત્યાં આવ્યો હતો અને તેને એકદમ ઉશ્કેરાઈ જઈને સ્થળ ઉપર હાજર અધિકારીઓની સામે પત્રકાર જયશીલભાઈ પટેલ સાથે ઝપાઝપી કરીને ગળો દબાવીને બેખડમાં જ દબાવી રાખ્યા હતા સ્થળ ઉપર હાજર લોકોએ તેમને છોડાવ્યા હતા આ ઘટનામાં જયસિંહભાઈને ઈજા થતા તેમને અવિધા સરકારી દવાખાને સારવાર માટે લઈ જવાયા હતા હુમલાનો ભોગ બનનાર પત્રકાર જયસિંહભાઈ પટેલ સદરીસમ દેવાંગ ઈશ્વરભાઈ પાટણવાડિયા વિરુદ્ધ ઝગડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી ઉલ્લેખનીય છે કે ઝગડિયા તાલુકામાં બેફામ બનતા જતા ખનીજ માફિયાઓ પર તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે આ સંદર્ભે ઝગડિયા તાલુકાના પત્રકારો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદન પત્ર પાઠવી પત્રકાર પર હુમલો કરનાર રેતી માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો માંગ કરવામાં આવનાર છે પત્રકાર પર હુમલો કરનારી સંપર્ક અગાઉ પણ ફરિયાદો થઈ હતી ભૂસ્તર વિભાગની ટીમે સ્થળ ઉપરથી રૂપિયા પંચાવન લાખનો નો મુદ્દા માલ કબજે લીધો હતો ઉલ્લેખનીય છે કે ઝઘડિયાના પત્રકાર જયસિંહ પટેલ પર હુમલો કરનાર ગોવાળીનો દેવાંગ ફાટરવાડિયા અગાઉ પણ ગેરકાયદેસર રેત ખનન સહિતના ગુનામાં સંડોવાયેલ હતો ગત વર્ષે પણ ભૂસ્તર વિભાગ દ્વારા આ ઈસમ દ્વારા કરવામાં આવતા ગેરકાયદેસર રેતી ખનનના મુદ્દે રેતી ઉલેચવામાં ઉપયોગી નાવડી સહિતનો મુદ્દમાલ કબજે લીધો હતો ત્યારે હાલ ફરીથી આ ઈસમ દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રવૃત્તિ શરૂ કરવામાં આવતા ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ ઉપરથી રેતી ખનનમાં વપરાતું મશીન સહિત કુલ રૂપિયા પંચાવન લાખનો મુદ્દામાલ કબ્જે લેવામાં આવ્યો હતો વધુમાં જાણવા મળ્યા મુજબ સદર ઈસમને અગાઉ મહિલા સાથે દુષ્કર્મના ગુનામાં સજા પણ થઈ હતી છેલ્લા કેટલા દિવસથી રાણીપુરા ગામના કાછી જરાત વગાની અંદર ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની કામગીરી ચાલુ કરવાની કવાયત હાથ ભૂમાફિયાઓ દ્વારા ધરવામાં આવી હતી જે બાબતની જાણ અમે જિલ્લા કલેક્ટર ભૂસ્તર વિભાગ ડીએસપી અને ઝઘડિયા પીઆઈને કરી હતી તેના અનુસંધાનમાં ગત રોજ અમને એવી જાણ થઈ હતી કે ભાઈ ભૂમાફિયાઓ દ્વારા નર્મદા નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપ નાખી નાવડી વડે એન્જિન દ્વારા રેતી ઉલેચવાનું કામ ચાલી રહ્યું છે તો હું અને અમારા ગામના કેટલાક ખેડૂતો સ્થળ પર આવ્યા હતા ત્યારે અમે જોયું કે ભૂમાફિયાઓ દ્વારા આખી પ્રોટેક્શન વોલ ટાઈપની એક ભેખડ હતી તે આખી તોડી નાખી અને તેમના જેસીબી મશીન વડે અને નાવડી વડે રેતી ઉલેચવાનું કામગીરી શરૂ કરવાની કવાયત હાથ ધરી હતી આ સંદર્ભે મેં જિલ્લા ભૂસ્તર અધિકારી ઝઘડીયા પીઆઈ અને પ્રાંત અધિકારીનો સંપર્ક કર્યો હતો જેથી તેની ટીમ ત્યાં તાત્કાલિક અહીંયા પહોંચી હતી તે દરમિયાન આ જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરે છે તેઓ ગોવાલી ગામનો દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વર પાટણવાડિયા નાઓ અહીંયા ધસી આવ્યા અને અધિકારીઓની હાજરીની અંદર મારી ગરદન પકડી લીધી અને મને જીવથી મારવાનો પ્રયાસ કર્યો આશરે પિસ્તાલીસથી સાહીઠ સેકન્ડ સુધી એણે મારી ગરદન પકડી લીધી હતી અને મારી સાથેના અન્ય લોકોએ મને બરાજ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો જેથી હું વધુ વારમાંથી બચી ગયો હતો ત્યારબાદ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા અહીંની જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રક્રિયાની જે સાધન સામગ્રી હતી તેને જપ્ત કરી અને તેની આગળની કાર્યવાહી